નમસ્તે. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં ફક્ત દવા લેવાથી પેશન્ટને તરત રિઝલ્ટ મળી ગયું છે. અહીં આ પેશન્ટનું ફાઇલ જોઈ શકો છો, અહીં એનું બાળક જોઈ શકો છો અને અમે ફક્ત ફોલિક એસિડ એ જ દવા આપી હતી અને તાત્કાલિક ત્રણ જ મહિનામાં પેશન્ટને પ્રેગ્નન્સી રહી ગઈ છે. અહીં સોનોગ્રાફી છે, એમની ફાઇલ છે, એમને દવા છે, એમની રિપોર્ટ્સ છે, કઈ દવા ચાલે છે એમ લખી છે. સાથે એની બાળકની સોનોગ્રાફી પણ જોડેલ છે. એટલે ફક્ત દવાથી એ બાળક રહેલ છે. આ સોનોગ્રાફીનો ફોટોગ્રાફ છે, એમની દવાનો ભાગ છે, આ એમની હિસ્ટ્રી છે, એમનો વીર્યનો રિપોર્ટ છે. મિત્રો, આપને પણ આવી તકલીફ હોય આજે સંપર્ક કરી શકો છો. MADHUDEEP IVF અને test tube baby hospital, Panwadi ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. સવારે સાડા અગિયારથી બે અમે રેગ્યુલર સોમથી શનિ અગાઉથી નામ નોંધાવવાથી મળતા હોઈએ છીએ.